ગુજરાતમાંથી ધીમે ધીમે વરસાદ ગાયબ થઈ રહ્યો છે. માત્ર દક્ષિણ ગુજરાત જ એક એવો પ્રદેશ છે કે જ્યાં હાલમાં વરસાદ ચાલુ છે. સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, આ તમામ જિલ્લામાં ક્યાંક ધીમે ધીમે વરસાદ ગાયબ થઈ રહ્યો હોય તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન વિભાગે ફરી આગામી 5 દિવસની આગાહી કરી છે અને અમુક જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી પણ આગાહી કરી છે. તો આગામી 5 દિવસ ગુજરાત માટે કેવા રહેશે તેની માહિતી આપણે આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
છેલ્લા કેટલાક દિવસોમાં ગુજરાતમાં વરસાદી માહોલ હોવા છતાં ઘણા જિલ્લાઓમાં વરસાદની ઘટ જોવા મળી રહી છે અને કેટલાય વિસ્તારોમાં વરસાદ જરૂર પ્રમાણે પડ્યો નથી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં સારો વરસાદ થયો હતો. દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને નવસારીમાં ભારે વરસાદ નોંધાયો હતો. જોકે રાજ્યના ઘણા વિસ્તારોમાં ખેડૂતો વાવણી લાયક વરસાદની હજુ પણ રાહ જોઈ રહ્યા છે. ગુજરાતમાં 11 જુલાઈ સુધી સરેરાશ કરતાં 3% ઓછો વરસાદ થયો છે અને કેટલાક જિલ્લાઓમાં સરેરાશથી 45થી 50% જેટલો ઓછો વરસાદ થયો છે. ગુજરાતમાં સામાન્ય રીતે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સૌથી વધારે વરસાદ પડે છે. જોકે રાજ્યના કેટલાક વિસ્તારોમાં હાલમાં વરસાદ ધીમો પડશે, પરંતુ તે બાદ રાજ્યમાં ફરીથી નવો વરસાદી રાઉન્ડ શરૂ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. હવામાન વિભાગે શું આગાહી કરી છે તેના વિશે પણ આપણે માહિતી મેળવીએ. હવામાન વિભાગની માહિતી પ્રમાણે ગુજરાત રાજ્યમાં ચોમાસું ફરીથી સક્રિય થયું છે. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી વિવિધ વિસ્તારોમાં સારા વરસાદની આગાહી કરી છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી શક્યતા છે. ગુજરાતમાં જુલાઈ મહિનાની શરૂઆતથી જ વરસાદ થઈ રહ્યો છે. જોકે આ વખતે રાજ્યના કેટલાક વિસ્તારો જેવા કે દક્ષિણ ગુજરાતના વલસાડ અને સૌરાષ્ટ્રના દ્વારકામાં ભારેથી અતિભારે વરસાદ છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદનું જોર ખૂબ ઓછું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ગુજરાતના કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે તે જિલ્લાઓની હવે આપણે વાત કરીએ.
હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આવનારા અઠવાડિયામાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં સારો વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના પણ જોવા મળી રહી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રની માહિતી પ્રમાણે 14 જુલાઈના રોજ દક્ષિણ ગુજરાતના નવસારી, વલસાડ જિલ્લાના અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત નર્મદા, ભરૂચ, ડાંગ, તાપી આ તમામ જિલ્લાઓમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પણ 14 જુલાઈના રોજ ભારે વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર અને મોરબી જેવા જિલ્લાઓમાં મધ્યમ અથવા છૂટોછવાયો વરસાદ પડે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. હવામાન વિભાગની માહિતી પ્રમાણે 15 અને 16 જુલાઈએ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથના જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. રાજ્યના અન્ય જિલ્લાઓ જેવા કે ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં 15 અને 16 જુલાઈએ સામાન્ય વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં 17 જુલાઈએ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ નહીવત છે, પરંતુ છૂટાછવાયો અને હળવો વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. ગુજરાત ઉપર કઈ વરસાદી સિસ્ટમ સર્જાય છે તેની વાત કરીએ. મોન્સૂન ટ્રફ હાલમાં સક્રિય છે અને તેમની સામાન્ય સ્થિતિ નીચલા ઉષ્ણકટિબંધીય વિસ્તારોમાં દક્ષિણે છે. ચક્રવાતનું પરિભ્રમણ પશ્ચિમ મધ્ય બંગાળની ખાડી અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર અને આંધ્રપ્રદેશની ઉત્તરે મધ્ય ઉષ્ણકટિબંધીય સ્તરોમાં જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર કેરળના દરિયાકાંઠે ઓફ શોર ટ્રફ સરેરાશ દરિયા સપાટી પર જઈ રહ્યું છે. ટ્રફ રેખા એ હવાનો હળવો દબાણનો પટ્ટો છે અને તે જે તરફ ખસે તેની નજીકના વિસ્તારોમાં વધારે વરસાદ થતો હોય છે. તો બીજી તરફ હવામાન વિભાગે મેઘરાજાના સાંબેલાધાર રાઉન્ડ માટે તૈયાર થઈ જવા આગાહી કરી છે. મંગળવારથી મેઘો ધારણ કરી શકે છે રૌદ્ર સ્વરૂપ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. બીજી બાજુ ગુજરાતમાં 17 જુલાઈ બાદ બેક ટુ બેક ચાર સિસ્ટમની સંભાવના છે. સાથે જ એકાદ દિવસમાં ચોમાસાની ધરી ગુજરાત પર આવી શકે છે. મેઘો ધારણ કરી શકે છે રૌદ્ર સ્વરૂપ. મેઘરાજાના સાંબેલાધાર રાઉન્ડ માટે તૈયાર થઈ જવા હવામાન વિભાગે આગાહી કરી છે.
કેમ કે કાલે બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર સર્જાઈ શકે છે, જ્યારે મંગળવારથી મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શકે છે. મંગળવારથી સાર્વત્રિક વરસાદના એંધાણ છે. બીજી બાજુ લો પ્રેશરનો ટ્રફ ગુજરાત સુધી લંબાઈ શકે છે. આ તમામ વસ્તુને જોતા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ થઈ શકે છે. બીજી બાજુ ગુજરાતમાં 17 જુલાઈ બાદ બેક ટુ બેક ચાર સિસ્ટમની સંભાવના છે. સાથે જ એકાદ દિવસમાં ચોમાસાની ધરી ગુજરાત પર આવી શકે છે. હાલ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે. દક્ષિણ પાકિસ્તાનમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ટ્રફ લાઇન છે, જ્યારે દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ સર્જાયો છે. આવામાં દક્ષિણ ગુજરાતમાં 5 દિવસ સતત વરસાદનું જોર રહી શકે છે. મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો વરસાદ રહી શકે છે. એટલું જ નહીં, કાલ સાંજથી ચોમાસાની ધરી ગુજરાત તરફ સરકવાનું શરૂ કરી શકે છે. 16 જુલાઈએ ચોમાસાની ધરી ગુજરાત પર આવી શકે છે, જેના લીધે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. બંગાળની ખાડીમાં કાલે જ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ શકે છે. બંગાળની ખાડીનો ટ્રફ તથા ગુજરાતમાં સર્જાનાર બે ત્રણ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની સંભાવના છે. ખેડૂત મિત્રો માટે ખાસ સૂચના છે. ગુજરાત પર સક્રિય થશે ત્રણ વરસાદી સિસ્ટમ. આ કેટલાય જિલ્લામાં મેઘતાંડવની ઘાત રહેલી છે. ગુજરાતમાં આગામી 5 દિવસ ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશનનું, બીજી દક્ષિણ ગુજરાતથી નોર્થ કેરળ સુધીનું ટ્રફ અને ત્રીજી સિસ્ટમ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદ થઈ રહ્યો છે. ગુજરાતમાં આગામી 5 દિવસ ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના હવામાન અંગે મોસમ વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું છે કે આજે 14મી તારીખે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ભાવનગર, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, અમદાવાદ, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવે છે. આ ઉપરાંતના વિસ્તારોમાં કોઈ એલર્ટની આગાહી નથી. ઓરેન્જ એલર્ટ એટલે અતિ ભારે વરસાદની આગાહી, જ્યારે યલો એલર્ટ એટલે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે રેડ એલર્ટ એટલે અતિ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી ગણવામાં આવે છે. વાત કરીએ 15મી તારીખની, તો 15મી તારીખે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે, જ્યારે ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંતના વિસ્તારોમાં કોઈ એલર્ટ આપવામાં આવ્યું નથી.
ત્યારબાદ 16 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. 16મી તારીખે પોરબંદર, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, ભરૂચ, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જ્યારે 16મી તારીખે દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહીસાગર, આણંદ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ 17મી તારીખની, તો 17મી તારીખે દ્વારકા, પોરબંદર, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, જામનગર, રાજકોટ, ગીર સોમનાથ તેમજ ભરૂચ, ડાંગ, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલી આ તમામ જિલ્લાઓમાં 17મી તારીખે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ તેમજ બોટાદ, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવે છે. વાત કરીએ 18મી તારીખની, તો 18મી તારીખે પણ જામનગર, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ દેવભૂમિ દ્વારકામાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, આણંદ, વડોદરા, ખેડા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ આપવામાં આવે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ અંગે વાત કરતા જણાવ્યું છે કે આ બંને જગ્યા પર ગાજવીજ સાથે થોડો વરસાદ થવાની શક્યતા છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.